નમસ્કાર, આજના ITI E-Learning Programમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું પ્રતિક પટેલ ITI Becharaji ખાતે ચાલતા ઓટોમોબાઈલ કોર્સ અંતર્ગતના પ્રેક્ટિકલ વાહનનું રીવર્સમાં ડ્રાઇવિંગ કરવાની પ્રેક્ટીશ કરવીનું તાલીમ સહ આપ સૌને માર્ગદર્શન આપીશ. જ્યારે વાહનની ગતિ રીવર્સમાં થતી હોય ત્યારે વાહનની ગતિ ફોરવર્ડ એટલે કે આગળની દિશામાં થતી હોય એના કરતાં આપણે થોડી વધારે કાળજી રાખવી પડે છે, કારણ કે વાહનની જ્યારે રીવર્સમાં ડ્રાઇવિંગ કરતા હોઈએ ત્યારે આપણે પાછળથી આવતા વાહનો પર પણ આપણી નજર રાખવાની થતી હોય છે. એવામાં આપણે રિવર્સ ડ્રાઇવિંગ શીખવું ખૂબ જ અગત્યનું બની જાય છે. રસ્તા ઉપર વાહન ચલાવવા માટેના લાઇસન્સ મેળવવાની પ્રક્રિયામાં પણ હવે રિવર્સ ડ્રાઇવિંગ ઉપર ખૂબ જ ભાર મૂકવામાં આવ્યો છે. તો આજે આપણે રિવર્સ ડ્રાઇવિંગ કરવાની પ્રેક્ટીશ કરીશું. વાહનનું રિવર્સ ડ્રાઇવિંગ કરતાં પહેલાં સૌથી પહેલાં આપણે વાહનની પાછળના ભાગે કોઈ અન્ય વાહન કે અન્ય કોઈ વસ્તુ છે કે નહીં એની પહેલાં ખાતરી કરી લઈશું. એના માટે આપણે રિયર વ્યૂ મિરર અને બંને લેફ્ટ તથા રાઈટ સાઈડના બંને ગ્લાસનો યુઝ કરી શકીએ છીએ. અત્યારે ગાડી પાર્ક કરેલી છે એટલે સૌથી પહેલાં આપણે આ જે હેન્ડબ્રેક છે એને પહેલાં નીચે ઉતારીશું. હવે ડાબા પગથી ક્લચ દબાવી ગિયર બોક્સના લીવરને રિવર્સ ગિયરમાં શિફ્ટ કરો. હવે ગિયરને રિવર્સ ગિયરમાં મૂક્યા પછી ધીમે ધીમે આપણે ક્લચને રિમૂવ કરીશું અને એક્સેલેટર થોડું થોડું આપતા રહીશું. આ સમયે આપણે રિયર વ્યૂ મિરરમાં અને બંને બંને સાઈડ ગ્લાસમાં જોતા રહીને પાછળ રિવર્સ કરતી વખતે હોર્ન મારીશું અને રિવર્સ લાઇટ ચાલુ રહે એની કાળજી રાખીશું અને ધીમે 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 એક્સિલેટર આપતા રહીશું. આપણે વાહનને સીધું રિવર્સ કઈ રીતે કરવું એ બાબતે આપણે શીખ્યા. હવે જ્યારે રિવર્સ કરવાની પ્રેક્ટીશ ડાબા વળાંક અથવા જમણા વળાંક તરફ વાળવાની હોય ત્યારે આપણે કેવી રીતે રિવર્સ કરીશું એ એ પ્રોસેસ વિશે આપણે શીખીશું. તો સૌથી પહેલાં આપણે જે જે ડાબા સાઈડ અથવા જમણી સાઈડ વળવાનું છે તો એ મુજબ આપણે સ્ટેરિંગને વાળવું પડશે. તો હવે આગળનો આપણો ટર્ન ડાબી સાઈડ વાળવાનો છે તો આપણે સ્ટેરિંગનું કંટ્રોલ એન્ટી ક્લોકવાઇઝ મતલબ કે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં આપણે કરીશું. આજે આપણે વાહનનું રિવર્સ ડ્રાઇવિંગ કરવાની પ્રેક્ટીશ કરી, તો એમાં વાહનનું રિવર્સ ડ્રાઇવિંગ કરતી વખતે આપણે શું શું કાળજી રાખવી અને કેવી રીતે રિવર્સ ડ્રાઇવિંગ કરવું એ આપણે શીખ્યા. આશા રાખું છું કે તમને બધાને એમાંથી યોગ્ય માર્ગદર્શન મળી રહ્યું હશે. આભાર.